નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. કેન્દ્ર સરકારના એનિમી પ્રોપર્ટી એક્ટ હેઠળ હવે રાજકોટ શહેરમાં પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
રાજકોટ શહેર અને જિલ્લામાં આવેલી પાકિસ્તાની નાગરિકોની મિલકતોને જપ્ત કરી અને તેની હરાજી કરવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. કેન્દ્ર સરકારના એનિમી પ્રોપર્ટી એક્ટ હેઠળ રાજકોટ શહેર અને જિલ્લામાં આવેલી પાકિસ્તાની નાગરિકોની મિલકતોને જપ્ત કરી તેની હરાજી કરવા માટેની પ્રક્રિયા શરૂ કરાઈ છે. આ કાયદા હેઠળ રાજકોટ શહેર અને જિલ્લામાં આવેલી કુલ એકસો ઓગણચાલીસ મિલકતોનું વિસ્તૃત સર્વે હાથ ધરવામાં આવ્યો છે. આ પ્રક્રિયા હેઠળ જે લોકો ઓગણીસો પાસઠના ભારત પાકિસ્તાનના યુદ્ધ બાદ ભારત છોડી અને પાકિસ્તાન જતા રહ્યા હતા અને ત્યાંના નાગરિક બની ગયા હતા, તેમની ભારતમાં રહેલી મિલકતોને એનિમી પ્રોપર્ટી તરીકે જાહેર કરવામાં આવી છે. રાજકોટની આ મિલકતોનો સર્વે કરવા માટે મુંબઈ અને રાજકોટની એક ખાસ ટીમ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. સર્વેની વિગતોની વાત કરીએ તો કુલ સર્વે કરાયેલી મિલકતો એકસો ઓગણચાલીસ છે, તો જાહેર કરાયેલી મિલકતો છાસઠ, સર્વે હેઠળની મિલકતો તોતેર, જેનો સર્વે હજી ચાલુ છે અને સર્વે ટીમે તમામ મિલકતોની કાયદેસરની સ્થિતિ અને મૂલ્યાંકનનો રિપોર્ટ તૈયાર કર્યો છે. આ સમગ્ર રિપોર્ટ ત્રેવીસ ડિસેમ્બર સુધીમાં કેન્દ્ર સરકારમાં રજૂ કરવામાં આવશે. તો સરકાર તરફથી લીલી ઝંડી મળ્યા બાદ આ તમામ મિલકતોની જાહેર હરાજી કરવામાં આવશે. આ કાર્યવાહીનો હેતુ ઓગણીસો પાસઠ પછી પાકિસ્તાન ગયેલા અને ત્યાંની નાગરિકતા અપનાવનાર વ્યક્તિઓની ભારતમાં રહેલી સ્થાવર મિલકતોને સરકાર હસ્તક લેવાનો છે. આ હરાજી દ્વારા સરકારને મોટી આવક થવાની સંભાવના છે અને લાંબા સમયથી વિવાદિત રહેલી આ મિલકતોનો કાયદેસર નિકાલ પણ આવી જશે.
રાજકોટના નિવાસી હતા અને નાઇન્ટીન સિક્સટી ફાઇવમાં આ ભારત છોડીને કોઈ એનિમી કન્ટ્રીમાં આ લોકોએ ગયા હોય અને એનિમી કન્ટ્રીના સિટીઝન બની ગયા હોય, તો એનિમી પ્રોપર્ટીઝ જેટલી પણ છે, આ એનિમી પ્રોપર્ટીને અથવા તો એનિમી ડિક્લેર્ડ પ્રોપર્ટીની ગણતરીમાં લેવાની રહે અથવા એનિમી પ્રોસેસ કેસ ચલાવવાના રહે. સત્તર અગિયાર બે હજાર પચીસથી લઈને ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધી અહીંયા જેટલી પણ એનિમી પ્રોપર્ટીઝ છે આનું સર્વે કરવાના છે. આને સાથે સાથે રાજકોટના ડીએલઆર અને સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટની કચેરીના સર્વેયર પણ સાથે રહેશે. રાજકોટ જિલ્લામાં અને શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં કુલ કસ્ટોડિયન ઓફ એનિમી પ્રોપર્ટી હસ્તકની કુલ વન થર્ટી નાઇન પ્રોપર્ટીઝ છે.